ઇન્કલાબ જિંદાબાદ! હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ માંગતે. હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. પરંતુ આજે મેં એક વિદ્યાર્થી નેતાની જેમ નહીં, પરંતુ એક વિદ્યાર્થીની તરીકે તમારી સાથે જોડાયો છું. દોસ્તો, જે રીતે તમે ચાર દિવસથી ધરણા પર બેઠા છો તે તમારા એક હકનું આંદોલન છે. તો શ્રી કૃષ્ણએ પણ કીધું છે કે હકના આંદોલનની માટે આપણા સગા ભાઈની સામે લડવું પડે તો આપણે લડવા તૈયાર. તમે જે લડાઈ લડી રહ્યા છો તે તમારા હકની લડાઈ છે. હકની લડાઈનું એક મોટું ઉદાહરણ છે મહાભારતનું યુદ્ધ. મહાભારતના યુદ્ધમાં પાંડવો પણ પોતાના હકની માટે લડ્યા હતા. જો જો એ સમયે તેમણે પોતાના હક માટે લડાઈ છોડી દીધી હોત, પીછેહટ કરી દીધી હોત, તો આજે મહાભારતનું યુદ્ધ ના થયું હોત. તો માટે તમે જે તમારી હકની લડાઈ લડી રહ્યા છો એમે અમે વિદ્યાર્થી નેતા પણ તમારી સાથે છીએ. યુનિવર્સિટીના સત્તાધીશો એક સમય ભૂલી ગયા છે, આ જાડી ચામડી વાળા છે એ લોકો તો ભૂલી જ ગયા છે કે એ લોકો ભૂલી ગયા છે કે યુનિવર્સિટીનું સો ટકામાંથી એસી ટકા કામ તો અહીં બેઠેલા કર્મચારીઓ જ કરે છે. જ્યારે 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 વિદ્યાર્થીને કઈ તકલીફ થઈ હોય, વિદ્યાર્થીને કઈ મુશ્કેલી થઈ હોય, ત્યારે યુનિવર્સિટીના દરવાજા બંધ હોય છે, ત્યારે તમારા દરવાજા ખુલ્લા હોય છે. પહેલે લડે છે ગોરો સે, અબ લડેંગે ચોરો સે. કર્મચારીઓ, તમારા સમર્થનમાં અમે એટલું જ કહેવા માંગીશ કે આજે ચાર દિવસથી યુનિવર્સિટીની બધી જ ઓફિસો બંધ છે, તો જો જરૂરત પડી તો યુનિવર્સિટીના દરેક દરવાજા અમે બંધ કરવા માટે તૈયાર છીએ. તમે તમારા હકની લડાઈ ચાલુ રાખજો, કશું બી થશે અમે તમારી સાથે હર હંમેશ ઉભા છીએ. ઇન્કલાબ ઇન્કલાબ ઇન્કલાબ! Thank you so much.